દિલ્હીમાં સાંજે છ વાગે ગીતા, Bharatiya Janata Party ની રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળવાની છે. ગઈકાલે ગુજરાતની કોર ગ્રુપની બેઠક દિલ્હીમાં મળી હતી અને તેમાં ગુજરાતના છવ્વીસ બેઠકોના ઉમેદવાર અંગે ચર્ચા કરવામાં આવી હતી. આજે રાષ્ટ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક પૂરી થયા બાદ લગભગ સો જેટલા ઉમેદવારોની યાદી, પ્રથમ યાદી Bharatiya Janata Party જાહેર કરશે તેવો સૂત્રોનો દાવો છે અને તેની અંદર ગુજરાતની છવ્વીસ બેઠકો પૈકી આઠ જેટલી બેઠકોના ઉમેદવારના નામ હોઈ શકે છે તેવો દાવો પણ સૂત્રો દ્વારા કરવામાં આવ્યો છે. સાંજે છ વાગે પાર્લામેન્ટરી બોર્ડની બેઠક શરૂ થશે અને યાદી જે આવવાની છે, પ્રથમ યાદી, એ લગભગ આઠ વાગ્યાથી, માફ કરજો, નવ વાગ્યાથી લઈ અને દસ વાગ્યાના અરસા સુધીમાં Bharatiya Janata Party ની પ્રથમ યાદી લોકસભાના ઉમેદવારોની જાહેર થશે, જેની અંદર ગુજરાતના આઠ જેટલા ઉમેદવારોની નામ પણ હોવાની શક્યતા સૂત્રોએ વ્યક્ત કરી છે અને સૂત્રોનો દાવો છે કે દસ વાગ્યા આસપાસના સમયગાળામાં પ્રથમ યાદી જાહેર થશે, જેમાં ગુજરાતના આઠ જેટલા ઉમેદવારોના નામ પણ હોઈ શકે છે. એટલે કે છવ્વીસ પૈકી આઠ ઉમેદવારો, આઠ જેટલા ઉમેદવારો ગુજરાતના આજે જાહેર થાય તેવો પૂરેપૂરી શક્યતાનો દાવો Bharatiya Janata Party ના સૂત્રોએ કર્યો છે. જી ગીતા.